વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં આપાતકાલીન સ્થિતિનું સર્જન કર્યું હતું, જેના 50 વર્ષ પૂર્ણ થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા ખાતે પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કટોકટીના 50 વર્ષ પૂર્ણ નિમિત્તે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે યુવા પેઢીને કટોકટી વખતની પરિસ્થિતિ સમજી શકાય તેમજ જાણી શકાય કે કેવા પ્રકારની પરિસ્થિતિ તે વખતે સર્જાઈ હતી, તે ઇતિહાસથી અવગત થઈ શકે તેવા હેતુ સાથે શાળાના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટી મહિલા કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓને 15થી વધુ મુદ્દાઓ આપી એક મોક પાર્લામેન્ટરીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાર્લામેન્ટ જેવા માહોલ તૈયાર કરવામાં આવ્યો હતો. બેઠક વ્યવસ્થાની સાથે આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ પૂનમબેન સરવડા, પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમા મોહિલે, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ચહેરબાડી વિધાનસભા ધારાસભ્ય મનીષા વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મહામંત્રી સત્યેન ફુલાબકર, જશવંતસિંહ, રાકેશ સેવક સહિત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પદ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા ખાતે મોક પાર્લિમેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે મહિલા મોરચા દ્વારા. જ્યારે આપણા દેશમાં વુમેન એમ્પાવરમેન્ટની વાત ચાલે છે ત્યારે વુમેન લેડ ડેવલપમેન્ટની પણ એની સાથે સાથે જ વાત ચાલતી હોય છે. ત્યારે આજે મિલન પાર્ટી પ્લોટ ખાતે મહિલા મોરચા, પ્રદેશ મહિલા મોરચાના દ્વારા આજે મોક પાર્લિમેન્ટનું આયોજન કરવામાં આવ્યું. 50 વર્ષ એમરજન્સીના થયા છે, ત્યારે Emergency જ્યારે લાગુ કરવામાં આવી ત્યારે શું પરિસ્થિતિ હતી દેશની અને દેશના લોકોને એક જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા એ પરિસ્થિતિ હતી. અને ત્યારે ગવર્મેન્ટે જ્યારે એમની ગવર્મેન્ટે શું એમની પર અન્યાય કર્યા, એ કોઈ પેપરવાળા હોય કે પછી કોઈ ગાયક હોય કે હીરો હોય કે ડૉક્ટર હોય કે લેખક હોય, એ ત્યાં સુધીની બધાને એક ઘરમાં બંધ કરી દેવામાં આવ્યા હતા, નજરકેદ કરવામાં આવ્યા હતા અને કેટલી બધી યાતનાઓ એમને ભોગવી હતી. અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એ વાત પાર્લામેન્ટમાં પણ મૂકવામાં આવી. અને સાથે સાથે 50 વર્ષ પહેલાં જ્યારે મોદીજી એક કાર્યકર્તા તરીકે હતા અને જ્યારે લોકો સુધી એ પહોંચવાના 25 વર્ષ 25 આજે એમરજન્સીમાં પ્રયત્ન કરતા હતા ત્યારે એ પણ એમને વિગતો મૂકવામાં આવી. એ વિગતો કદાચ આજે આ લોકો જાહેર પણ કરશે અને વાત પણ મૂકશે, પોતાનું ઇન્વોલ્વમેન્ટ અંદર આપશે, ત્યારે આ નવા જે નવી પેઢી છે એમને પણ ખ્યાલ હોવો જોઈએ કે એમરજન્સીમાં શું યાતનાઓ આ દેશના લોકોએ.